અરે આ કોર પેલે કોર ચારે કોર આ જગતના બાપ કાળિયા ઠાકરનો ડંકો વાગી રહ્યો છે અને એને મળવા માટે, એના દર્શન કરવા માટે હાલમાં આ છ વર્ષની દીકરી પંચાવન કે છપ્પન દિવસથી દંડવત પ્રણામ કરીને જઈ રહી છે. પરંતુ મિત્રો, આ જે છ વર્ષની દીકરી છે એના ચહેરા ઉપર જરાય થાક નથી મિત્રો. તેના
મિત્રો, આ અમદાવાદની એક એન્જલ નામની છોકરી જે અમદાવાદથી દંડવત યાત્રા કરતી દ્વારકા જઈ રહી છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહી છે. મિત્રો, ઘણા બધા લોકો તેના વિડીયો ઉતારી રહ્યા છે, ઘણા બધા લોકો તેના ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે. તમને આ દીકરીના સમાચાર વધારે જોવા મળતા હશે, કારણ કે આ દીકરી અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એટલી બધી વાયરલ થઈ છે. કારણ કે તમે વિચારો, એક મોટા માણસ કે કોઈ પણ ઉંમરના માણસને દ્વારકા ચાલતું જવું હોય તો મિત્રો કેટલી તકલીફ પડે છે, કેટલો થાક લાગે છે, કેટલી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પણ મિત્રો, આ છ વર્ષની નાનકડી દીકરી તમે વિડીયોમાં જોતા હશો તે હસતા હસતા દોડતા દોડતા દ્વારકા જઈ રહી છે. મિત્રો, તેને એવું લાગે છે કે રમતમાં તેને કોઈ પણ જાતનો થાક નથી, કોઈ પણ જાતની બીમારી નથી થતી. આ તો મિત્રો દ્વારકાધીશનો ચમત્કાર કહેવાય અને દ્વારકા ચાલતી જઈ રહી છે ત્યારે મિત્રો દ્વારકાનો ચમત્કાર થયો. અને મિત્રો આ એક ઇતિહાસ રચ્યો છે આ દીકરીએ, કારણ કે આજે પહેલી વાર આવું બન્યું છે કે છ વર્ષની નાનકડી દીકરી અમદાવાદથી દ્વારકા મિત્રો ઘણા બધા કિલોમીટર તે ચાલતી જઈ રહી છે અને મિત્રો આઠમના દિવસે તેને દ્વારકાના દર્શન કરવાના છે. તો મિત્રો આ દીકરી દ્વારકાના દર્શન કરે એ બિલકુલ આપણે તમને લાઈવ સમાચાર બતાવીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને આ દીકરી માટે તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. તો આજ